અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટનાગ્રસ્ત બન્યું અને આશરે બસો ઉપર લોકોના મોત થયા એમ કહી શકાય કે ઇતિહાસની સૌથી સૌથી કાળજુકંપ આવી દે તેવી ઘટનાની અસર સમાજના દરેક વ્યક્તિના મન અને હૃદયમાં ઘર કરી ગઈ પોતાનું સ્વજન ન હોય તો પણ લોકોની આંખમાં આંસુ સુકાતા નથી ત્યારે એક એવો સમાજ જે લોકોના ઘરમાં આવેલ કોઈ પણ ખુશીને હર્ષપૂર્વક વધાવી વધુ સુખી થવાના આશીષ આપતો ગુજરાતનું કિન્નર સમાજ પણ આ ઘટનાને પગલે ગમગીન બન્યો છે અમદાવાદ જમાલપુર ખાતે માતાજીના અખાડામાં ગુજરાતના તમામ કિન્નર અગ્રણીઓ કાળી સાડી પહેરી એકઠા થયા હતા અને વિમાનમાં મારે ગયેલા મૃતકો તેમજ સ્વર્ગવાસી વિજયભાઈ રૂપાણીને અશ્રુભીની શ્રદ્ધાંજલિ આપી હતી સર્વે ગુજરાતના કિન્નર એકઠા થયા હતા અને તેમના દ્વારા મૌન તેમજ પ્રાર્થના સભા અને મીણબત્તી સળગાવી તમામ મૃતકોની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી મારું નામ કામિની જે કસ્તિત્વ પાવૈયા અમે અહમદાવાદથી છીએ આજે જે અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થઈ છે એને લીધે લઈ અમે આજે શોકનું માહોલ છે અમારા થાળામાં પણ અને ખૂબ જ દુઃખ થાય છે કે કોઈકના ભાઈ કોઈકનો મા કોઈનો બાપ દીકરા દીકરી ગુમાવી બેઠા છે તો અમે જે મૂર્તિ પામી ગયા છે એમના માટે ઈશ્વરથી પ્રાર્થના કરીએ છીએ કે એમના આત્માને શાંતિ મળે અને એમના પરિવારજનોને ખૂબ ઈશ્વર એમના શક્તિ આપે તાકી આ દુઃખદ જે ઘટના બની છે એને લોકો સહન કરી શકે મુખ્યમંત્રી સાહેબ આપડા તો એ ગુજરાતના સાચા હીરા છે અને

ચાર પાંચ દિવસથી જે પ્લેન ઘટના થઈ છે એની અંદર જે પણ મરી ગયા છે નાના ભૂલકાઓ થી માંડી મોડા વડીલ અને આ ગુજરાતની જનતા અને ભારત દેશ ઉપર આવીને આવી આફતો ના આવે એના માટે અમે બધા બેકઠા થયા છે દુઆ પ્રાર્થના કરીએ છીએ કે આજ પછી ભારત ઉપર કોઈ એવી આપત્તિ ના આવે અને માતાજી કરે મારો ભગવાન કરે અને હંમેશા એમની તરક્કી કરે ખૂબ આગળ વધે અને કોઈ તકલીફ મુસીબત મુસીબતથી બધાને બચાવે મારા ભારત દેશને અને અમે બહુ જ દુઃખ વ્યક્ત કરીએ છીએ અને અમે બહુ જ દુઃખી છીએ કે આ જનતા ઉપર તો અમે ખુશ હોઈએ અને જનતાને આવી તકલીફ થાય એ અમને ના પોસાય એટલા માટે અમે આજે બહુ ભન ભીંગ છીએ અને એમની આત્માને શાંતિ આપે ભગવાન અને જે એમના પરિવાર છે એમને સહન કરવાની તાકાત આપે